હેલો મારી વાલી વાલી બહેનો, લગ્ન પ્રસંગમાં પહેરાય એવું જબરદસ્ત યુનિક કલેક્શન લઈને આવી ગયું છે. તમને બતાવી દઉં, મસ્ત વર્કથી સાડી આવશે આખી ડોલા સિલ્કમાં, નવું અને યુનિક કલેક્શન છે, વલ મોતી સાથે છે. ચાલો હવે આખી સાડી તમને ખોલીને બતાવો એટલે વધુ આઈડિયા આવે કેવી ડિઝાઇન છે, કેવું કાપડ છે, કેવું એનું કલર ચાર્ટ છે. પલ્લુની વાત કરું તો અહીંયા તમને ફેન્સી પલ્લુ જોવા મળશે અને લગડી પટ્ટામાં યુનિક પલ્લુ છે. અને આવી તો આપણી પાસે ઘણી બધી ડિઝાઇનો છે. આ તો આપણે ખાલી સેમ્પલ પૂરતી સાડીઓ મૂકેલી છે. અને ડિઝાઇનની વાત કરું તો આ સાવ નવી ડિઝાઇન આવેલી છે માર્કેટમાં, તમે કોઈ પાસે જોઈ ન હોય. અને બ્લાઉઝની વાત કરું તો બ્લાઉઝ બી એન્ટિક ડિઝાઇનમાં બનાવેલું છે. તમે જો બાયુના ભાગમાં મસ્ત લગડી પટ્ટો આવશે અને વલથી વર્ક કરેલું છે. યુનિક અને નવું કલેક્શન તમને ઓમ સાડીમાં જ જોવા મળશે. ચાલો હવે તમને આખી સાડી વ્યવસ્થિત બતાવી દઉં. આખી ડિઝાઇન જોવો એટલે તમને વધુ આઈડિયા આવે કે કેવો કલર ચાર્ટ છે, કેવી ડિઝાઇન છે. કંઈક નવું અને યુનિક વસ્તુ તમને ઓમ સાડીમાં જ જોવા મળશે. ખાલી પલ્લું જુઓ એટલે તમને ગમી જ જાહે ડિઝાઇન, એવી તો જબરદસ્ત યુનિક ડિઝાઇન બનાવેલી છે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આવી નવી નવી ડિઝાઇન તમને બીજે કાંઈ જોવા નહીં મળે, માત્ર ને માત્ર ઓમ સાડીમાં જ જોવા મળશે. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. અને હા, બીજા બહેનોને વીડિયો શેર કરી દો, જેથી બીજા બહેનો આવી ફેન્સી ફેન્સી સાડીની ખરીદી કરી શકે. અને આવી નવી નવી સાડી વીડિયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. જય માતાજી મારી વાલી વાલી બહેનો.